સુનીતિ માની ઈચ્છા છે મારો દીકરો રાજા ભલે ન થાય, મહાન જ્ઞાની ભક્ત થાય. માની ઈચ્છા અનુસાર દીકરો થાય. કોઈ માને એવી ઈચ્છા હોય મારો દીકરો મહાન ભગવત ભક્ત બને તો એવું જ થશે. મારે એને સારા સંસ્કાર આપવા છે. આરાધયાધોક્ષજ પાદ પદ્મમ યદીચ્છસે ધ્યાસનમુત્તમો યથા. બેટા, તારી ઓરમણ માએ તને જે કહ્યું છે એ જ હું તને કહું. તારી ઓરમણ માએ તો તને સારું કહ્યું છે, વનમાં જઈને ભગવાનની ભક્તિ કર. ઓરમણ માએ જે કહ્યું છે એ જ સુનીતિ કે છે. ઓરમણમાં બહુ રૂબાબમાં બોલી છે, તું વનમાં ચાલ્યો જા, તારું અહીંયા શું છે? સુનીતિમાં એ જ ઉપદેશ બહુ પ્રેમથી કરે છે. બેટા, ભીખ માગવી છે તો ભગવાન પાસે ભીખ. જગત દરિદ્રી છે, જગતમાં શ્રીમાન એક શ્રી કૃષ્ણ છે. શ્રી કૃષ્ણ વિના કોઈ શ્રીમાન નથી. માગવું છે તો ભગવાન પાસે માગવું. તમારા જીવનમાં કોઈ પણ દુઃખનો પ્રસંગ આવે, તમારા દુઃખની કથા કોઈ માનવને કહેશો નહીં. તમારા દુઃખની કથા તમારા ભગવાનને કહેજો. જીવનમાં કોઈ પણ દુઃખનો પ્રસંગ આવે, ગભરાશો નહીં. દુઃખ એ તમારા પાપને બાળવા માટે આવ્યું છે. દુઃખ એ તમને સાવધાન કરવા માટે આવ્યું છે. દુઃખ તમારા ઘરમાં રહેવા માટે આવ્યું નથી, જવા માટે આવ્યું છે. દુઃખ સુખ આપવા માટે આવે છે. દુઃખ તમારા પાપને બાળવા માટે આવે છે. જીવનમાં ગમે તેવો દુઃખનો પ્રસંગ આવે, ગભરાશો નહીં. થોડું મન શાંત રાખો, પ્રેમથી બાલકૃષ્ણની પૂજા કરો, લાલાની આરતી કરો. પછી દરવાજો બંધ રાખીને એકાંતમાં હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે પ્રેમથી થોડું કીર્તન કરો. પંદર વીસ મિનિટ પ્રેમથી કીર્તન કરશો, ધીરે ધીરે હૃદય પીગળશે, આંખો ભીની થશે, થોડી તન્મયતા થશે. ત્યારે તન્મયતામાં ભગવાનને કહેજો, હું અતિ દુઃખી, મારી આ દશા છે. ભગવાન બધું પ્રેમથી સાંભળે છે. ભગવાન ઘણું ઘણું આપે છે. ભગવાન આપે છે ત્યારે ચાર હાથથી આપે છે. બે હાથ વાળો જીવ શું લઈ શકે? ભગવાન ઘણું આપે છે, પણ કોઈ દિવસ બોલતા નથી કે મેં તને આપ્યું છે. માનવ આપે છે પણ બોલે છે, મારા ત્યાં આવ્યા હતા, મેં મદદ કરી, મેં આપ્યું છે. માનવનો એક સ્વભાવ છે, આપ્યા પછી એને બોલ્યા વિના ગમતું નથી. કંઈક નિમિત્ત કરીને બોલશે, મેં આપ્યું છે. ભગવાન ઘણું ઘણું આપે છે, પણ ભગવાન એક અક્ષર બોલતા નથી. બેટા, ભીખ માગવી જ છે તો ભગવાન પાસે ભીખ માગવી. વનમાં જઈને તું ભગવાનનું આરાધન કર. બેટા, જે ઘરમાં માન નથી એ ઘરમાં રહેવું નહીં. આ ઘરમાં તું રહીશ તો તારી ઓરમણમાં રોજ તને મેણું મારશે, તારો તિરસ્કાર કરશે. બેટા, તું રડે તો પછી મને પણ દુઃખ થાય.
જ્યાં માન નથી, તારા પિતા તારા સામું જોવા પણ તૈયાર નથી, એ પિતાના ઘરમાં રહેવાની શી જરૂર છે? બેટા, તારા પિતા ભગવાન નારાયણ છે, તું પરમાત્માનો પુત્ર છું, ભગવાનના ચરણમાં હું તને અર્પણ કરું. વનમાં જઈને ભગવાનની ભક્તિ. વેદમાં ભગવાન એવું બોલ્યા છે, જીવ મારો દીકરો છે, મને બહુ પ્યારો લાગે. શૃણવંતુ વિશ્વે અમૃતસ્ય પુત્રાહ આયે ધામાની દિવ્યાની તસ્તુ. ભગવાન નારાયણ તને ગોદમાં લેશે, ભગવાન તને એવી ગાદીમાં બેસાડશે કે જ્યાં બેઠા પછી કોઈ દિવસ ઉઠવાનો પ્રસંગ આવે નહીં. જે ગાદીમાં તારા દાદા બેસતા હતા, જે ગાદીમાં તારા પિતાજી બેસે છે, ભવિષ્યમાં બીજો કોઈ બેસશે, એ ગાદીમાં બેસવાની ઈચ્છા રાખીશ. મારી બહુ ઈચ્છા છે મારો દીકરો મહાન વીર બને, મારો દીકરો મહાન જ્ઞાની ભગવદ ભક્ત બને, એવી મારી ઈચ્છા છે. વીર પુરુષો ઉચ્છિષ્ટ સંપત્તિનો ઉપભોગ કરતા નથી, એ પુરુષાર્થથી કમાવે છે. તને ભગવાન ગોદમાં લેશે, ભગવાન તને ગાદીમાં બેસાડશે, જ્યાં બેઠા પછી કોઈ દિવસ ઉઠવાનો પ્રસંગ આવશે. જ્યાં માન નથી ત્યાં રહેવું નહીં. હવે તું વનમાં જા. બાળક રડે છે, માને કહ્યું છે, માં આ ઘરમાં તને ક્યાં માન? માં તું આ ઘરમાં કેમ રહે છે? સુરુચિએ કહ્યું હતું, તારી માં મારી દાસી છે. બાળકના હૃદયમાં શબ્દ બાણ જેવો વાગ્યો છે, માં આ ઘરમાં તું રહીશ નહીં, આપણે બે જણ વનમાં જઈશું, આ ઘરમાં તને ક્યાં માન? મને એકલાને તું મોકલે છે. સુનીતિ માતાએ કહ્યું છે, બેટા હું જાણું છું આ ઘરમાં મને માન નથી, તારા પિતા મારા સામું જોવા પણ તૈયાર નથી, તારા પિતાએ મારો ત્યાગ કર્યો છે. પતિદેવ ભલે મારો ત્યાગ કરે, મારે પતિદેવનો ત્યાગ કરવો નથી. મેં પતિમાં પરમાત્માની ભાવના રાખી. મારા પિતાજીએ પતિદેવને મારું દાન કર્યું છે. હું સ્વતંત્ર નથી, હું મારા પતિદેવના આધીન છું. એ ભલે મારો તિરસ્કાર કરે, એ મારો ભલે ત્યાગ કરે, મારા એ ભગવાન છે, હું એમની સેવા કરીશ. બેટા આજ સુધી પતિદેવની હું સેવા કરતી હતી, આજથી હું સાવધાન રહીશ. મારા પતિને જે બહુ પ્યારી લાગે છે એની હું દાસી છું, એની પણ હું સેવા કરીશ. એ મારો તિરસ્કાર કરશે, એ મારું અપમાન કરશે, તે હું સહન કરીશ. કોઈ દિવસ ભગવાનને દયા આવશે. મારો ધર્મ મારે છોડવો નથી. મેં કથામાં સાંભળ્યું છે, ધર્મ વિરુદ્ધ ભક્તિ ભગવાનને ગમતી નથી. પતિદેવ ભલે મારો ત્યાગ કરે, મારે પતિદેવનો ત્યાગ કરવો નથી. હું પરતંત્ર છું, પતિદેવના આધીન છું, તું તો સ્વતંત્ર છું, તને આ ઘરમાં રહેવાની શી જરૂર છે? તું વનમાં જા. ધ્રુવજીએ પૂછ્યું છે, માં હું તો બાળક છું, મને કશું આવડતું નથી, હું મૂર્ખ છું, ભગવાન મને દર્શન આપશે? કે બેટા એકવાર કથામાં મેં એવું સાંભળ્યું છે, તારા જેવા નાના નાના બાળકો ભગવાનને બહુ વાલા લાગે. બાળકોના માટે એ માખણ ચોર થયા.
ચોરી કરીને માખણ ખાધું નથી, બાળકોને ખવડાવ્યું છે. મારા બધા મિત્ર મારા જેવા રુષ્ટ પુષ્ટ બને. તારા જેવા નાના નાના બાળકો ભગવાનને બહુ વાલા લાગે છે. પ્રભુના દરબારમાં બાળકને જલ્દી પ્રવેશ મળે છે. ભગવાનના નામનો જપ કર, પ્રેમથી પરમાત્માનું સ્મરણ કર. અંતિમ શ્વાસ સુધી જે પરમાત્માને પોકારે છે, કોઈ દિવસ ભગવાનના કાને શબ્દ જશે, ભગવાન દોડતા દોડતા આવશે. હવે તું આ ઘરમાં રહીશ. માએ સુંદર બોધ આપ્યો છે. માના ગોદમાં બેઠા હતા, એકદમ છે. માને સાષ્ટાંગ વંદન. માએ તે જોયું છે, મારો દીકરો હવે વનમાં જાય છે, મારું પાપ કેવું છે, મારે ઘરમાં રહેવાનું અને પાંચ વર્ષના બાળકને હું વનમાં મોકલું. માને દુઃખ થયું છે. માએ દુઃખનો વેગ દબાવ્યો છે. બાળકના દેખતા મારે રડવું નથી, હું એના દેખતા રડું ને તોય રડવા લાગશે. માએ પોતાનું હૃદય પથ્થર જેવું કઠણ બનાવ્યું, દુઃખના વેગને દબાવ્યો છે. એના દેખતા મારે રડવું નથી. બાળક વંદન કરે છે, માં આશીર્વાદ આપે છે, બાળક જાય છે, માં જુએ છે. પાંચ વર્ષનો, એને ભૂખ લાગે તો કોણ આપશે? વનમાં જાય છે, દ્વાર સુધી ધ્રુવજી ગયા છે. માનું હૃદય ભરાઈ દોડતી ગઈ છે, બેટા બેટા ઉભો. બાળક ઉભો છે. સુનીતિ દોડતી આવી છે, પ્યાર કર્યો, વારંવાર બાળકને નિહાળે. બેટા તું મારો ડાયો દીકરો છે, હું તને જે કહું તે તું કરીશ કે? બાળકે કહ્યું છે, માં તું જે કહીશ તે હું કરીશ. બાળક હાથ જોડે છે, માં સમજાવે છે, બેટા હું તને ખરું કહું છું, તું મને વંદન ન કરે તો પણ હું તને આશીર્વાદ આપીશ. મારી બહુ ઈચ્છા છે, જે તારા પિતાને બહુ પ્યારી લાગે છે, તારી ઓરમણમાં તને આશીર્વાદ આપે. બેટા વેરની શાંતિ વંદનથી થાય, વેરની શાંતિ પ્રેમથી થાય. હું તો એવું માનું છું, પૂર્વ જન્મમાં તે ઓરમણમાંનું કઈ અપમાન કર્યું હશે, એનો બદલો તને મળ્યો છે. વેરીને વંદન કરો. વેરની શાંતિ વંદનથી થાય, વેરની શાંતિ પ્રેમથી થાય. વેર વધારવું નહીં. આરાધયાધોક્ષજ પાદ પદ્મમ યદીચ્છસે ધ્યાસનમુત્તમો યથા. તારી ઓરમણ માને તું વંદન. બેટા મનમાં કઈ રાખીશ. તારી ઓરમણ માએ તને સુંદર ઉપદેશ કર્યો છે. સુરુચિના માટે મનમાં અરુચિ રાખે તો એ વનમાં ભક્તિ કરી શકે. સુરુચિમાં સદભાવ રાખે. માએ એવો સુંદર ઉપદેશ કર્યો. બેટા તારી ઓરમણ માને વંદન. તારી ઓરમણમાં તને આશીર્વાદ આપે તો ભગવાનને જલ્દી દયા આવશે. જે શત્રુને સદભાવથી વંદન કરે છે. માએ બોધ આપ્યો છે, ધ્રુવજી ઓરમણ માને વંદન કરવા માટે આવે.
ગાદીમાં બેઠી છે, અક્કડમાં બેઠી છે. હું બહુ ડહી છું, રાજા મારા હાથમાં જ, હું જે કહું તે જ થાય. અભિમાનમાં બેઠી હતી. ધ્રુવજી ત્યાં આવ્યા છે. ઓરમણ માને સાષ્ટાંગ વંદન. જે બાળકનો મેં તિરસ્કાર કર્યો એ બાળક મને સાષ્ટાંગ વંદન કર્યું. એક ક્ષણ તો એનું હૃદય પીગળ્યું, કેવો ભોળો છે, કેવો સરળ છે, મેં એનું અપમાન કર્યું છે, છતાં મને વંદન કરે છે. સુરુચિએ પૂછ્યું છે, કેમ વંદન કરે? કે માં હવે હું વનમાં જઉં, હું આશીર્વાદ લેવા આવ્યો છું. દુષ્ટ છે, પ્રાણ અને પ્રકૃતિ સાથે જ જાય છે. કસ્તુરી કો ક્યારો કર્યો, કેસર કી બની ખાજ, પાણી દિયા ગુલાબ કા, આખિર પ્યાજ કી પ્યાજ. ગમે તે કરો એની વાત જાય નહીં. સુરુચિ દુષ્ટ છે. પાંચ વર્ષનો બાળક બોલે છે કે હું વનમાં જઉં છું, ત્યારે એવું કહેતી નથી કે બેટા ઘરમાં રહે, વનમાં તો હવે મારે જવાનું હોય, તું વનમાં જાય છે કે હા વનમાં જાય, મારો આશીર્વાદ છે, જાય. સુરુચિએ વિચાર કર્યો, ધ્રુવ ઘરમાં રહેશે તો એને થોડું પણ કંઈક આપવું પડશે, વનમાં ચાલ્યો જાય તો મારા ઉત્તમને આખું રાજ મળશે, તું જા વનમાં, મારો આશીર્વાદ છે. બે માતાઓનો આશીર્વાદ મેળવી ધ્રુવજી આજે વનમાં જાય. પાંચ વર્ષના બાબા બાળક છે, થોડી બીક લાગે, ક્યાં જવું? સાંભળ્યું છે વનમાં તો વાઘ વરુ રહે છે, મને કોઈ મારે તો? મને કોઈ નહીં મારે, મારી માએ મને આશીર્વાદ આપ્યો, હું એકલો નથી, માનો આશીર્વાદ લઈને જવું. જે પતિને પરમાત્મા માને છે, પતિમાં જે સદભાવ રાખે છે, એ પતિવ્રતા સ્ત્રી ભગવાનને અતિશય ગમે.